નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આ મહિનાના ફાગણ સુદ શનિવારે કરો આ ઉપાય. આ મહિનામાં સૌથી પહેલો શનિવાર અને પહેલી તારીખે આવે છે. તો મિત્રો, જો તમે આ ઉપાય કરી લેશો તો થશે ચમત્કાર. તો મિત્રો, શનિવારના દિવસે બાથરૂમમાં આ એક વસ્તુ ફેંકી દેશો તો થશે મોટો ચમત્કાર. અને મિત્રો, શનિવારના દિવસે જો તમે આ એક મહાન ઉપાય કરી લો છો તો બની જશો ધનવાન. તેમજ મિત્રો, આ દિવસે આ ઉપાય કરવાથી લક્ષ્મી માતાની કૃપાથી બની જશો કરોડપતિ. અને મિત્રો, ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. અચાનક બેંક બેલેન્સ પણ વધવા લાગશે. તેમજ એટલા પૈસા આવશે કે તમે સાચવી પણ નહીં શકો. કારણ કે મિત્રો, આ શનિવારનો દિવસ હોય છે એ બહુ જ શુભ હોય છે. આથી આ દિવસનું મહત્ત્વ બહુ જ હોય છે. આથી તમારે શનિવારના દિવસે આ એક વસ્તુ ઘરના બાથરૂમમાં ફેંકી દેવાની છે. તો મિત્રો, તમારે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને ક્યાં કરવાનો છે, અને મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે જો તમે કોઈ પણ ઉપાય કરી લો છો અને તમે ગમે તેટલા પૂજા પાઠ કરી લો છો, પણ તેમ છતાં તમારી કોઈ મનોકામના પૂર્ણ ન થતી હોય તો મિત્રો, આજે શનિવારના દિવસે જો તમે બાથરૂમ એટલે કે મિત્રો ઘરના ટોયલેટમાં આ એક વસ્તુ ફેંકી દેશો તો મિત્રો, રાતોરાત જ તમારા ઘરમાં ધન આવશે. તેમજ મિત્રો, શનિવારે જો તમે આ ઉપાય કરી લો છો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને લક્ષ્મી માતાની કૃપા છે એ તમારી ઉપર વરસે છે. અને મિત્રો, શનિવારે તમે આ ઉપાય કરી લો છો તો લક્ષ્મી મા તમારા ઘરમાં દોડીને આવે છે. મિત્રો, આ ઉપાય છે એ ઘણા લોકોએ કરેલો પણ છે અને એ બધાને આ ઉપાયની અસર જોવા મળી ગઈ છે અને આ ઉપાયનું ફળ પણ તેમને મળી ગયું છે. તો મિત્રો, તમારે શનિવારના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, આજે અમે તમને આ વસ્તુ જણાવશું કે ઘરના બાથરૂમમાં એટલે કે મિત્રો ટોયલેટમાં તમારે આ એક વસ્તુ ફેંકી દેવાની છે.
પછી તમે જોઈ શકશો કે તમારા ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી ઘરમાં અસરકારક ઉર્જાનો વાસ થઈ જશે. મિત્રો, ઘરમાં આ બાથરૂમ એટલે કે ટોયલેટમાં એક એવી જગ્યા છે કે જ્યાં સૌથી વધારે નકારાત્મક ઉર્જા હોય છે. અને મિત્રો, આખા ઘરમાં એક એવી જગ્યા છે કે જ્યાં નકારાત્મકતા બહુ જમા થતી હોય છે. મિત્રો, આનું કારણ છે એ તમે પોતે જ હોવ છો અને આના લીધે મિત્રો આપણા ઘરમાં ઘણી બધી સમસ્યાનું આગમન થતું હોય છે અને આપણે અમુક વસ્તુ જાણતા પણ નથી હોતા, તેમજ વાસ્તુશાસ્ત્રના અમુક નિયમોની આપણને ખબર નથી હોતી કે જેથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આપણા ઘરની ઘણી બધી એવી જગ્યા છે કે જે જગ્યા ઉપર નકારાત્મક ઉર્જાનો વાસ બહુ થતો હોય છે અને આપણે તેને લગતા ઉપાય પણ નથી કરતા. આથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ જગ્યાએ જો નકારાત્મક ઉર્જા વધારે આવી જાય તો આપણા ઘરમાં ન થવાનું થઈ જાય છે. ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ, મંગળ દોષ તો લાગે જ છે, પણ તેની સાથે ઘરના સભ્યો છે એ બીમારના લીધે હેરાન થતા હોય છે. આથી મિત્રો, આ બધી સમસ્યાઓથી જુઓ તમારે બહાર નીકળવું હોય તો અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આથી જ કહેવામાં આવે છે કે ઘરની એવી અમુક જગ્યા હોય છે કે જ્યાં નકારાત્મક ઉર્જા આવે છે, તો તેને હંમેશા આપણે સાફ રાખવી જોઈએ. આથી મિત્રો, આપણા ઘરનું બાથરૂમ એટલે કે ટોયલેટ એ એવી જગ્યા છે કે જ્યાં બહુ નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. આથી આપણે તેને હંમેશા વધારે સ્વસ્થ જ રાખવી જોઈએ. અને જો મિત્રો આપણે આ વસ્તુને સાફ નથી રાખતા તો ત્યાં ઘણી બધી નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે કે જેની અસર સીધી આપણી ઉપર પડી શકે છે. આથી મિત્રો, તમારે પોતાના બાથરૂમને એટલે કે ટોયલેટને હંમેશા સાફ રાખવું જોઈએ. ત્યાં થોડીક પણ ગંદકી હશે તો મિત્રો તમારે આનું કપરું પરિણામ ભોગવવું પડશે. આથી મિત્રો, તમારે અમુક એવી વસ્તુ છે કે જેને તમારે એ બાથરૂમમાં મૂકી દેવી જોઈએ કે જેના લીધે તેની નકારાત્મક ઉર્જા છે એ બહાર પણ ન આવી શકે અને ત્યાંથી જ સમાપ્ત થઈ જાય. તેમજ મિત્રો, તમે આ ટોયલેટનો ઉપયોગ દરરોજ કરતા હશો, આથી તમારી ઉપર થોડીક નકારાત્મક ઉર્જા પણ આવી જ હશે.
કે જેના કારણે ઘરમાં ગ્રહ કલેશ વધી જતા હોય છે. આથી જ મિત્રો, અમે તમને જણાવીએ કે તમારે અમુક એવી વસ્તુ છે કે જેને તમારે બાથરૂમમાં મૂકી દેવી જોઈએ કે જેનાથી તે હંમેશા સ્વસ્થ રહે છે અને તમારી ઉપર નકારાત્મક ઉર્જા આવી ન શકે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમે પોતાના ઘરની આર્થિક સમસ્યાને કેવી રીતે દૂર કરી શકો છો. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ શું કરવું પડશે? તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌ પ્રથમ કાચની એક બોટલમાં પાણી ભરીને પોતાના ઘરના બાથરૂમ એટલે કે ટોયલેટના ખૂણામાં આ એક જગ્યાએ પાણી ભરેલી કાચની બોટલ મૂકી દેવાની છે અને આ બોટલમાં તમારે એક મુઠ્ઠી મીઠું નાખી દેવાનું છે. પછી આ બોટલને એમ જ કલાકમાં રહેવા દેવાની છે. તેના પછી મિત્રો, આ પાણીને તમારે એ જ ટોયલેટમાં નાખી દેવાનું છે કે જ્યાં તમે રાખ્યું હતું અને તેની સાથે જ એક ડોલ ઉપરથી બીજું પાણી નાખી દેવાનું છે, એટલે કે ફલશ કરી દેવાનું છે. આથી મિત્રો, જો તમે શનિવારે આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારી અંદર જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ બધી જ આ ટોયલેટની અંદર હોમાઈ જશે. આથી મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. અને જો તમે આ શનિવારે આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારા બાથરૂમ એટલે કે ટોયલેટની અંદર તેમજ પોતાના ઘરના ખૂણે ખાંચરે જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ બધી જ મિત્રો આ મીઠાની સાથે પાણીની જેમ જતી રહેશે અને તમારા ઘરમાં જેટલા પણ દોષ હશે એનાથી પણ તમને છુટકારો મળશે. અને જો ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હશે તો મિત્રો, એમાંથી પણ તમને સુધારો થવા લાગશે. તો મિત્રો, જ્યારે પણ શનિવાર હોય ત્યારે તમે આ ઉપાય છે એ બહુ જ ખાસ જણાવવામાં આવ્યો છે, એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા છે એ ખુલવા લાગે છે. મિત્રો, મીઠું છે એક એવી વસ્તુ છે કે જેનાથી તમે ઘણું બધું ધન કમાઈ શકો છો. જો તમે મીઠાનો સાચો ઉપયોગ કરતા આવડી જાય છે તો મિત્રો, તમે આર્થિક પરિસ્થિતિને પણ કાબૂમાં કરી શકો છો. કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મીઠાને બહુ જ શુભ વસ્તુ જાણવામાં આવી છે અને મીઠાનો અમુક એવા ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ કે તે નકારાત્મક ઉર્જાને પણ સમાપ્ત કરી શકે છે.
અને મિત્રો, બાથરૂમ એક એવી જગ્યા છે કે જ્યાં તમે એક કાચની બોટલમાં પાણી ભરીને મૂકી તેની અંદર એક મુઠ્ઠી મીઠું રાખીને કલાક પછી એ જ ટોયલેટમાં વહાવી દો છો તો મિત્રો, ઘરની તેમજ તે જગ્યાની બધી જ નકારાત્મક ઉર્જા છે એ તેની સાથે અંદર જતી રહે છે અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે છે તો ઘરમાં લક્ષ્મી દોડી આવે છે. આથી મિત્રો, આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સારી થઈ જાય છે. તેમજ ઘરના કોઈ સભ્યનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો, એમાં પણ સુધારો થઈ શકે છે. કારણ કે જો ઘરમાંથી એકવાર નકારાત્મક ઉર્જા બહાર આવી જાય છે તો મિત્રો, શુભ સંયોગો છે એ આપણી સાથે થવા લાગે છે કે જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે અમુક એવા બીજા ઉપાય વિશે વાત કરીએ કે જેને તમારે શનિવારના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય અને તમારા ઘરના દોષ પણ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય કે જે કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે અને ઘરની આર્થિક પરિસ્થિતિ પણ સુધારો થઈ શકે. કારણ કે મિત્રો, શનિવારનો દિવસ હોય છે એ હનુમાનજી મહારાજને સમર્પિત હોય છે. આથી મિત્રો, જો તમે તેને લગતા ઉપાય કરીએ છીએ તો મિત્રો, તે આપણા ઉપર તેમના આશીર્વાદ આપે છે. તો મિત્રો, શનિવાર શનિ ગ્રહનો દિવસ છે. આ દિવસે લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. તેની સાથે જ આ દિવસે કાળા રંગના કપડાં ખરીદવા પણ યોગ્ય નથી માનવામાં આવતા. શનિવારે સાંજે દીવો અવશ્ય પ્રગટાવજો. તેમજ મિત્રો, ઘરની બહાર નીકળતી વખતે વ્યક્તિએ શનિવારે હાથમાં 5 લવિંગ રાખવા જોઈએ. કામ દરમિયાન વ્યક્તિ આ લવિંગને લાલ કપડામાં ભરી પોતાના ખિસ્સામાં રાખી શકે છે. ઘરે પાછા આવીને તેને તમારા મંદિરમાં મૂકી દેજો. આનાથી લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ ધન પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, જે વ્યક્તિ દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો કરીને દરરોજ કનકધાર સ્ત્રોતનો પાઠ કરે છે તેના ઘરમાં ક્યારે ધનની કમી નથી આવતી. તેમજ શનિવારે કનકધારા સ્ત્રોતનો પાઠ કરવાથી ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે અને સુખ સમૃદ્ધિની વર્ષા થાય છે. ધાર્મિક વિધિ મુજબ પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તને અપાર સંપત્તિ આપે છે. તેમજ મિત્રો, આપણે બધા જ ઘરમાં પૂજા કરતી વખતે બેસવા માટે આસનનો ઉપયોગ કરીએ છીએ. વાસ્તુ અનુસાર જો કોઈ વ્યક્તિ દેવી લક્ષ્મીના મંત્રનો જાપ કરવા બેસે છે તો તેને ગુલાબી રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ. જો કોઈ વ્યક્તિ મંગળ અથવા હનુમાનજીના મંત્રનો જાપ કરે છે તો આવા સાધકે લાલ રંગના આસનનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે પૂજા પછી આસનને પ્રણામ કરો અને તે આસનને ક્યારે પગથી ન ખસેડવું જોઈએ. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી રહેશે નહીં. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.